રાજકોટ અગ્નિકાંડ મુદ્દે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર આજે આઈએસ અને આઈપીએસ અધિકારીઓના નિવેદન લેવાશે

જો સૌથી મહત્વપૂર્ણ બાબત એ આવી છે કે બે હજાર એકવીસથી આ ગેમ ઝોન ચાલતો હતો અને બે હજાર ચોવીસમાં આ દુર્ઘટના બની છે એટલે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી જેટલા પણ અધિકારીઓએ રાજકોટની અંદર ફરજ નિભાવી છે તેમની પૂછપરછ કરવાનું એસઆઈટીએ નક્કી કર્યું છે કારણ એ પણ છે કે એક તસવીર વાયરલ થઈ છે એ તસવીરની અંદર રાજકોટના તમામ ઉચ્ચ અધિકારીઓ એ ગેમ ઝોનની અંદર ગયા હોય અને મજા માણી હોય મસ્તી કરી હોય કારણ કે ત્યાં બર્થડે પાર્ટી હતી અને આ બર્થડે પાર્ટી ત્યાં મનાવવામાં આવી હતી એ તસવીર વાયરલ થઈ છે એટલે એસઆઈટીએ આ તસવીરને અત્યંત ગંભીરતાથી લેતા તમામ અધિકારીઓની પૂછપરછ કરવાનું નક્કી કર્યું છે કારણ કે કયા સંજોગોમાં કયા અધિકારીની આમાં બેદરકારી છે એ પણ જાણવી જરૂરી છે આજથી આ પૂછપરછનો દોર શરૂ થવાના શરૂ થવા જઈ રહ્યો છે તબક્કાવાર પૂછપરછ થશે તે પ્રમાણેની માહિતી મળી રહી છે આજે પહેલા દિવસે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ રાજકોટના બે ઉચ્ચ પોલીસ અધિકારી વિધિ ચૌધરી સુધીર દેસાઈની આજે પ્રકારની માહિતી મળી રહી છે જોકે પૂછપરછ કેટલા વાગ્યાથી શરૂ થશે એ પ્રમાણે ચોક્કસ હજી માહિતી નથી મળી રહી પરંતુ પોલીસ ભવન કે જ્યાં એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીની ઓફિસ આવેલી છે અને ત્યાં જ આ પ્રકારની પૂછપરછ થાય તે પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને કેટલીક માહિતી પણ એ પ્રકારેની મળી રહી છે પૂછપરછ જે સંદર્ભમાં થવાની છે એ માટેના પ્રશ્નો પણ તૈયાર કરવામાં આવ્યા છે અધિકારીઓને એની ભૂમિકા પ્રમાણે અને એની જવાબદારી પ્રમાણે એના પ્રશ્નો પૂછવામાં આવશે અને ક્યાં કોની ચૂક છે ક્યાં કોની બેદરકારી છે એ આ પૂછપરછના આધારે નક્કી કરવામાં આવશે અને નક્કી થઈ ગયા બાદ જરૂર પડશે અને બેદરકારી જો સ્પષ્ટ થશે તો તેની સામે પગલા પણ ભરવામાં આવશે સૌથી મહત્વપૂર્ણ બાબત કે એસઆઈટી હવે ઝડપથી પોતાનો રિપોર્ટ તૈયાર કરી દેવા માગે છે અને રાજ્ય સરકારે જે દસ દિવસની સમયમર્યાદા તેમને આપી છે એ સમયમર્યાદાની અંદર જ એસઆઈટી રિપોર્ટ તૈયાર કરી દે કારણ કે એક તરફ પોલીસ તપાસ પણ ચાલી રહી છે અને ચાર્જશીટ પણ ઝડપથી ફાઇલ કરવાની